બાપો બાપો બાપો.
એટલે મારે હવે આ છોકરો મારો બેટો જતો નાહી જાય છે અને હવે ઘેર આવશે કઈ? મારે પેલા પૈસા લેવા જવું છે, એટીએમ ને બધું લઈને નાહી ગયો છે. મને તો એવું લાગે છે કે પેલા તખાભાઈ વાળા શંભુડા પહાડ જતો રહ્યો હોય એવું લાગે છે. ઓની ભાઈબંધી જુદી કરાવવી પડશે મારે, કારણ કે મારા બેટા બે ફરતેલ થઈ ગયા છે અને આ પૈસા આવડા વાપરી નાખી તો વળી લોચો થાય મારે. કોકના આલુ મેલું આલવું પડે કે ભાઈ, જો તરી લાયા હોય તો. હવે પચાસ હજાર રૂપિયા એના ખાતામાં નંખાયા છે મુએ તો. આમાં હવે કઈ આવશે? હવે મારે એના ખાતા હોય તો ચેડી જવું પડશે, નકર આ બધા જો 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 ચડી ગયા ને રવાડ તો પૈસાની પોણી કરીને મેલશી પરા. આમાં કરવું તો કરવું હું, આમાં કોઈક જાતું હોત તો સમાચાર મોકલો, ચોક સ્ટેશન બેશન ચોક ફરતો હોય છે, મારો પેલો રખડેલ થઈ ગયો છે હમણાં. વધારે તો પેલો શંભુડો જ બગાડે છે. આ તખો ચોક મળ્યા હોત ને તો તખાન તો પહેલાં તમારે બે શકન કહેવા છે. એટલે તારા વાળા છોકરાને થોડો સુધાર ભાઈ, હા મારા છોકરાને બગાડ કરશે આ રહ્યો. અને પૈસા લઈ લઈને નાહી જાય છે અને આ બે જણા ચોક આડા અવળા ખોટા પૈસા વાપરશે યાર. ચોક ભેળા થાય તો વાત કરું. મને તો એક કામ કરવા દેજો, કમાળ બંધ કરીને ગોમ અમે હેડવા દો. જો વાળું મળે તો કોઈક કરવું તો પડશે જ, નકર ન ચાલે આ તો.
એટલે પૈસા હારી ગયો બધા શ્યાપ પેલાને બેના વાદે રહ્યો, બધા પૈસા જતા. હવે ઘેર જેવી રીતના જવું, ઘેર જવું તો મારા બાપુ મને માય નાખી પૈસા તો મેં ગયા. આ પચાસ હજાર રૂપિયા હારી ગયો હું. ગેમો ને ગેમો તો ભિખારી થયો હું તો થયો થયો પણ મારા બાપાને ભિખારી કર્યા હતા. આ પેલા બે જણા વળી કે પચીસો નો લગાય પચીસો નો, એમ કરી કરીને તો શાપ થઈ ગયું. જો કે ઘેર જવું હોય તો કેવી રીતના જવું, મારા ડોહો મને માય નાખીએ. આ ગઈ આગળ ગોમમાં કાઢીનો આવેલો હોય એનો તો મરી જ જવું પડશે. કે તો ડેમમાં જઈને પડું કે તો ટૂંબો ડેમમાં એક તો કરવું છે. હા, આ તો પચાસ હજાર રૂપિયા હતા અને એ ભેંસ વેચી હતી. મારા મોંમાં આ લીધી તે વળી વેચી મારી. હવે કે મારા કાકો મને માય નાખી. હવે આ તો અમારે એમ કે ટૂંપો કર કેતા હોય ડેમમાં જઈને પડું. મારા કાકો મને માય નાખી. મારા જીઓ ઝાડ હારું મારે લટકીને ટૂંપો કહું પણ કોઈ લાવે ના. હવે તો મરી જ જવું પડશે. તો કોઈ દેખાતું એ ના હોતું, એ કોઈક ભાઈ જાય તો વળી બચાવી દે તો મારા ડોહાકન મને માર ખવડાવી દે. તો કે એક રૂપિયો ના રે પછી પૈસા પડે પચાસ હજારમાં પછી પૈસા પડે ખાલી સાફ કરી નહીં બધું. હા, મારા કાકાનો બધો ઝટક્યો ધરી જાય, મરી જાઉં. મારા બાપાને મોઢું જ ના બતાવું.
ગમે તે કોક નવું કરવું આજ તો. તો આને ખબર પડે કે ના છોકરો હવે મોટો થઈ ગયો, મને ભિખારી કર્યો. એ તો મરતો છે ને તે મને કે મારતો છો. એવું જ કરવું પડશે કે હવે જીવીને શું કરવું છે? અમે એમને ઘેર જોઈએ તો મારા ડોહો માય નાખીએ, ના કદી મરીને જ ના જાઉં. એકલી મારી લાશ ઘેર જાય તે વગર લઈને.
હા, આ શિયાળાનો પાછો બાણો તો વધારે વખો પડે છે પાછું. તાની ડોશી કા જાજો બાન લેતા આવો. એ કીધું હેડ તાન જાઉં. અને પેલા કાલ બાપડા પેલા નટુભાઈને એ તો ગાયના ભેંસના પૈસા હું ભરી દીધા. તાની આયા હતા એટલે કીધું ભરી દેવા દો, નકર પછી વપરાય છે તો ભાઈ વપરાય જ જાય. તાની મારે એક તો ભેંસો જાજી છે કે એક ફોન બોન લાવવું પડે, એ કઈ ઈમો ને ઈમો વપરાય જાય. આ તો આયા એક આલ્યા એટલા કોમ ના. આની હાય બધું સારું, પણ શિયાળાનો બાણ વગર ના ચાલે ભાઈ. એક બાણ વગર અને એક ખાધા વગર નહીં ચાલે. તાની આ તો બસ કે લ્યા આ બાજુ લે વાત આ કોટા છે છે બધા સી જોજો. પપ્પા તો એ નથી પાછો ધાર્યો ઉતરી ચાલો, ધાર્યો જ છે ને. હું આવવાના તો લઈને આવ્યો. આની એટલે ભાઈ જવા જો આ હેરો. આને એક આપો આ કાકી લઉં. અલ્યા અલ્યા આ હવે શું કરો છો લ્યા? કોણ સાર્યો? એ એ છોકરા, કોણ છે લ્યા? એ એ છોકરા, એ અલ્યા મરી ગયો પડો, મરી ગયા. ઓતાર ફોન કરજે. ઓ વાત કહું, ઓ બોલે કોઈ શું કરી છે લે તો? અલા અલા
તો ટૂંપો ખાઉં છું.
ચમ આમ એ છોડ સીધો તા છો મારા આમ શું કરવા ટૂંપો ખાય છે?
હા હા, એમને ટૂંપો ખાવો અને હા જીબવું હવે જાદુ ના
ચમ તા બાપો બોલે છે
ના કોઈ બોલતું ના. હમણાં ગયો
ટૂંપો નહીં ખાવાનો ને કે પછી હું ખબર છે મારી તું કાનો છોકરો? અલા કાલ તને તો જોયો મુએ
હું નટુ ઓ ભાઈ રોજ અને નટુભાઈ નો જ
નાટો ભાઈ નો. અલા ટૂંપા ખવાતા છે ઘેર પેલા મા બાપ વાટ જોઈ રહ્યા છે. તાર છોકરો હમણાં આવે હમણાં આવે.
મારા બાપના પૈસા વાપરીને આ તાનું કરું કે
અત્યારે આ જમાના એવા થઈ ગયા છે ને એ જ ખબર એવા નહીં પડતી. એવા જમાના થઈ ભાઈ ટૂંપા સિવાય તો વાત કરતા નહીં.
મારા
હવે ભાઈ અમુક હોય તો દવા સિવાય વાત કરતા નહીં. પણ હું દવા પીવો ને અમુક હોય ટૂંપ આ લ્યો તમે ઘેરથી આયા દોઈને ટૂંપો ખા. તાર બાપાને ખબર છે?
ના
અલ્યા આવું ના કરાય લ્યા, ને કદું ટૂંપો ખાવાની ખબર પડશે ને તો ત્યાં નટુભાઈ બાપડો મરી જા.
તાણી
ઈવન ખબર પડશે તો હેરા ટૂંપો ખાઈ પર.
તે તે તમ ટૂંપો ખાય તને કોણ બોલ્યું કે છે હાટજે હું આવું?
કોઈ બોલી ના. કાલ તમે પૈસા આલી,
ફોડ કે પણ હા
કાલ તમે પૈસા નતા આલી જાય પેલા ભેંસના?
હવે હવે
એટલે હું ગેમો નહીં નહીં વાપરી નો યા,
હા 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 અલ્યા એવો કઢાઈ લ્યા, તને કોણ બોલ્યું મને કે છે ખાલી હેડજે હું આવું.
કોઈ એ ના બોલી.
તાણી અલા પણ ચમ રોવે છે કહેતો ખરા મને? એ છોકરા એ એ બટે પણ કહેતો ખરો લે.
મારા કાકાના પચાસ હજાર ગેમો હું વાપરી નો આયા ભેંસના કાલના.
અલા એવો કઢાઈ લ્યા, અત્યારના શિખર મોટિયારા હું છે એ ખબર નહીં પડતી. તાણી
ગેમમાં રસ પી ગયો તો તે મોય નો આયા પર વહેલા દસ હજાર નો આયા એમ કરતા કરતા બધા હારી ગયો.
આ જોજે તાર બાપાને ખબર છે?
ના બાપા ના ખબર.
જોજે હમણાં ખબર પડશે તો એ નટુભાઈ ઉપર શું વેચ છે લ્યા. બાપડા એને મજૂરી કરી છે અને તમે સોતે હોય સાફ કરી નાખો છો.
એ કરતા ટૂંપો ખાવા આવ્યા પણ ટૂંપો
ટૂંપો નહીં ખાવો, તું એક કામ કર, તું હેડ મારા વહે હું આવું હેડ હેડ તાર બાપો.
ના મારા બાપો મારે મારી.
અલ્યા હું શું કોણ માને છે? હું કહું હેડ ઈવાન વાત કરું તને કોઈ નહીં બોલે. હેડ તું તાર મારા વહે.
ના માર ના બુ મને મારી નાખી રે.
અલ્યા હું શું કહે હું શું કહે એ તો હું વાત કરું હેડ.
આ તો પચાસ હજાર રૂપિયા હારી ગયો.
હા એ તો હવે હારી તો જો લ્યા, પણ એવું ના કરાય લ્યા. ઘર હો મત આ લે હેડ હેડ મારા વહે હેડ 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 તું હું શું હેડ.
હું વહેલા પૈસા લાગતા તો હું બધા નોયા પરા એ જતા રહ્યા.
ભાઈ અત્યારે આ ગેમો વાળી સિસ્ટમ એવી નીકળી છે ને તો બધાને છેતરી જાય છે. કાકા આવું બધું ના રમવાનું, નકર મરી જાવ લે મરી. અત્યારે આ હું ના આવ્યો હોત તો તમે મરી ગયા ભેળા જ હતા કે.
તે મરવા તો હું આ તો ડેમો પડવા જાઉં છું પણ ડેમો શેઠું પડ્યું.
તાની ગેમમાં ને ફેમમાં વાત કરી છે ને કે પછી ભટકાવો પાછું હું નહીં બોલું તાર. હેડ ઘેર હેડ મેકી જાઉં હેડ હેડ બસ રો મત હેડ.
કાકો મને મારજી
અલ્યા હું શું કહે
એ તોય મારજી.
હું શું એ તો નહીં મારી હેડ. તાની આવું ના કરવાનું અને આવું કરશો ને તો ઉપરથી બાપની ઇજ્જત જહા ને કોઈ ફગો બગો નહીં કરે લ્યા. તાને તમે ચેણનું વિચારો ચેણનું હેડ.
તે પૈસા જેવા લાગતા હતા કઈ આવતા હતા.
કે એ તો લાગે એમાં આપણે શું કરવા નોખવા પડી ભાઈ.
પાંચસો રૂપિયા નો હતા ને તે દસ હજાર રૂપિયા હતા.
તાની દસ હજાર રૂપિયા હશે કે પાછું શું હમણાંથી ને નીકળ્યું છે પાછું એ રીએ. હેડ હેડ ઘેર મેં કમાવું
તમારે જોવા હું આલું કેમ
હો મારે શું કરવી છે ગેમ? હા હાર મેલાવા જાતી તાની આ જો તમે પતા હારી જાય એમ પછી અમે હારી ના જ આવે તાની.
ના મારા કાકો મને મારી તો નહીં ગયા,
એટલે આ ને મારી હું શું હેડ
મને બીક લાગે.
દાદા એક બે સાપો મારી તો ખાઈ પણ ચમકા તો પતા હજાર.
ના દાદા મને મારવા દા
એટલે હું શું પણ હેર તો ખરો. કોણ કોણ હતા તમે?
મારી
કોણ કોણ હતા? એકલો હતો?
ના, અમે ત્રણ જણા હતા.
કોણ કોણ?
પેલા તકાભાઈ નો હતો ને પેલો જીગો પુરાપાનો.
ઓહો હો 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 આ ત્રણ લંગોટિયા યાર ભેળા થયા હતા.
ઓવા એ અંગન તો પૈ
ત્યાં પેલો તખલા વાળો પેલો શંભુલ હતો એવો છે જ લ્યા રખડેલ.
એના કન પૈસા નતા તે
અને પેલો હોરિયા વાળો એ વકલેનો છોકરો પેલો જુગલો.
એ એને જ પૈસા
હેડ હેડ, એ બધાને બોલાવું હેડ, હું એ બોલાવું અને ઈવોના છોતરો પાડી નાખું હેડ.
એ અમે હાલજો મને ના લ્યા.
હા તો હેડ, હું ઈવોને બધાને ભેગા કરું આજ હેડ. આની
હવે હવારો છે તો ખાવાના ટાઈમ આયા.
તો તમારું શું કામ હતું વળી?
આ પોયલા ને બોયલા પડ્યા છે તે ખબર ના પડતી.
હજી તો ભર્યા જ નહીં પા.
ના ના પડ્યા, હવે ખાવાના ટાઈમ આયા પાછા.
એટલે કોમ હતું દોસ્તાર કઈ ગયો તો
હવે દોસ્તાર કેમ છે તો દોસ્તાર પાસે રહીએ કે ખાવા બાવા બધું મળે જ ને.
એટલે પેટમાં બળે એટલે ઘેર તો યાદ આવે જ.
તો વાળો તો ના પોયલા થોડા ઉપાડજો. આવો.
હું તો ના ભરતો.
અરે ન શેમ ભરે?
તો તમારે નતું કીધું હવારાનું ભરી દેજો, હજી તો એમની પડાય પા.
હવે હવે ખાવા બે રોટલા જોવું છે ને બધા સોણ તો ઉપાડવું જ પડશે કે.
બરોબર બરોબર, પેલી હું બે લોલીઓ નહીં કાઢું.
તારે આ છે હવે બફોરાના આટલી વાર હું લેવા છો તો એ કરો તો એ હવે એ છોકરો ખરાબ છે ને એનાથી હું લેવા તું રખડે છે પાછો.
કોમ હતું મારા વળી. હું કો કોઈ નથી ખરાબ. તમને કેમ જેટલા એટલા ખરાબ દેખાય છે બાજુ?
તાણા એ આખો તારી ફોનમાં ફોનમાં રહ્યા છે પાછો. શું કીધું?
હો લે ભરો.
એ આખો તારી ફોનમાં ફોનમાં રહે છે પાછો.
એટલે હારો તાર કરતી તો
કોઈ આખા પાછું કરશે તો તારા માથા આવીએ પાછું.
આનું મારા માથા આવે
હા, તારે બે ભેગા ને ભેગા રહો છો એટલે કહું છું.
એટલે ખાલી કોમ હતું. હું કોમ પટાને આવ્યો ફટ લઈ.
હવે એવા આપણે નહીં જવાનું એવાના પહાણ
તાર કોના કન જવાનું છે? તાર કરે આનું
મારા કરી હેતનનું કામ કરો. હવે હવે
ભાઈ આખો દાડી હેતને ઢોર હેતને ઢોર કરે જ જો છો ભાઈ.
હવે ગયડા છે ગયડા.
સોય કહેડા નથી થયા, તમે કહેડા થયા છો
હોવે અમે તો ગયડા સાહેબ, હવે આ કોમ કરીએ છીએ હજી તો.
તો અમે નથી કરતા.
આ કરો છો ને આ બપોરે ખાવાના ટાઈમે તો આવ્યા છો. હવે
બળા એટલે આબુ તો પડે વળી. બીજે ચો જીએ વળી કોમ હોય કરે છે, બીજે ખાવા જઈએ.
તે એ જાવું તો પેલા નટુભાઈ ના એ કણ ખાવા એ ખબરાવો.
એવું કઈ ખાયો અમારા ઘેર ખાયો. લે ભરો.
હે એ બધું કોમ ને કોમ કરવા મને લાગે એ ના પોકતા.
બીજું કોમ કર્યું બતાજો.
એ છોકરોને બે ભેગા રહો એટલે કહું છું
એટલે કોમ હતું મારે.
કોમ હતું તે. હવે તો જા, હવે તારી વાત છે.
હા હું એ જોઉં સેવા રોકો છો.
હા ન જાઓ ન જાઓ જલ્દી, પેલો ઢોર પાવાનો છે હજી તો.
હજી કંદો કોઈ કર્યું જ નથી.
ના
હવારાનું સોન ભરવાનું કીધું ને ભર્યું ને આ સોન.
હવે આ સાપરું બાપરું જોઈએ, આ જેટલું વક કર્યું હમણાં.
હું વાક કર્યું આ બખારો એવો ને એવા છે.
હા પેલી છૂટી જઈ હતી તો વધીને સીધી પડી હતી પાછી.
આ બખારો એવો ને એવો એવું વગ કર્યું છે,
એટલે તું હાજર તો ખબર પડે કે
વગ કર્યું છે.
તારે જો જો ફરે છે હવે ટીચર આવી ગયો છે ખાવા.
આ ખાલી ઢોર બાયણા કાઢ્યો છે.
તે ઢોર જ બાયડા કાઢ્યું એટલે આખી જિંદગી હું થોડો કમાઈને હાલો.
અરે અરે, કંટાળીને ગોમમાંથી આવે મારો બેટો. અમારે તો જોઈ જો આજ હવારોનો ખોળે પણ જોય હાથમાં નથી આવ્યો. હવે ચો જોવે છે, મને તો ચિંતા થાય છે.
હવારોનો નીકળી ગયો સારે. આ શંભુળો ઘેર સમાચાર ઓભળે કે ઘેર આવ્યો બપોરે ખાવા, તારે અમારા વાળો ખાવાય આવ્યો નથી આજ તો. તમે આ જોયો ચો હશે? આ તો મને ચિંતા કરાવી ખોટી. આ તો મારે એક બાજુ પેલા પૈસા લેવા જવું હતું તો એ ચિંતામાં રહેવું કે હવે વાની ચિંતા કરવી. આ તો આ છોકરોએ મારા તો જબરો પાચ્યો છે. અમે છોકરા છીએ કંટાળ્યો છું. આજ તો ઘેર આવે તો બોધવો છે બરોબર, કૂટવો છે પેલો તો. આ જો તો નાહી જાય છે અત્યારે. આ કેવો જમાનો છે, જો તો આડા અવળા ડખલા જ હોય છે, બીક લાગે છે ભાઈ આપણને તો. અમે કરવું એ હું મારતો હું તો ગામમાં જેટલા પચાસ જણા ભલામણ કરેલા કીધું જોઈ ભાળ્યો મારા છોકરાને કોઈ જોઈ ભાળ્યો, કોઈ કહેતું નથી કે હો અમે હોય ભાળ્યો તો. ખાલી હવાર વહેલો કી ભાળ્યો તો ગામમાં દુકાનમાં જાતા, એના જેવી કોઈ ફહમાતાર જ નથી. અમે કોઈ હગાવાલો નાહી ગયો કહું છે, બે જણોને તો ફોન કર્યા હગોમાંય ના હજ્યો. અમે કોકના કોક આવ્યું હોત તોય સારું હતું, કોકના સમાચાર કરો. તમે શિખર તોય જો. આ તો ચાર કલાક ત્યાં હવારોનો નીકળ્યો હતો. આ રોટલા ખાવા જ પણ બધા હવે જીવ થતો ન રોટલા ખાવાનો. કીધું આવ્યો હોત તો બે જણા ખાઈ લ્યો. તમે શિખર કઈ આવે છે?
રોજ મત
આવે તાણા છે.
રો મત યા તાંજો યા યા યા
એ એટલે ચમ રોવું છે?
ઓ બાટા યા યા નાટુભાઈ હવે હવે
આવો આવો વાહ, આવો ને હું કને માર્યો?
મારે નહીં, હું પેલા ઝાડામાંથી લઈને આવ્યો, આ પેલી નવસારીમાંથી
તાણા ક્યાં જાણો મારી? એ કોઈ પકડી ગયું મને?
ટૂંપો ખાવા ગયો તો.
હું વાત કરો છો તમે?
વાત કરો પૂછો ને.
ટૂંપો ખાવા જો તો કેમ? કને તને હું તકલીફ પડી?
પેલા તમારા કાલ હું પૈસા ના ભેંસ વાળા ભરી ગયો, કે પૈસા ગેમમાં નો છે ને ઉડાડી નો છે.
ઓવા, હું વાત કરો છો?
તાની હું મારતા નહીં મારતા નહીં, અરે મારવા નહીં હોય લ્યા.
હા, ખોટું લાવજો, ખોટું ખોટું લાવજો. એ ઉભા રહો, ઉભા રહો.
અરે પણ મારવા, અરે મારવા નહીં હોય અરે પણ મારી મારી
એ મને મૂકી દેજો, એ મને મૂકી દો ભાઈ.
અરે મારી વાત તો સાંભળો પેલી
મારા વાત કોઈ નહીં વાપરે. પચાસ હજાર હારીને આવ્યો છે.
તાની.
અરે હું વાત,
અરે પણ વાત હમણાં એકલો નતો યાર. યાર અરે વાપરો તો ખરી વારી ક્યાં મોચી દાદી થાય છે કદાચ.
એ મને મૂકી દેજો આજ. આ હવારોનો ભૂસે મરીને બેસી રહ્યો છો અને ઉપર ત્યાં અડધો લાખ રૂપિયા મારા આ જો તમે વિચાર કરજો.
એ છોકરા તો બંધ થાય ગયું. હું વાત વગર પેલી
તું રોવાનું તું રોવાનું છોડી દે, હું કહું છું.
ઊભા તો ઊભા, મારી વાત સાંભળો નટો ભાઈ, શાંતિ છો. જો આમાં કેવું બન્યું છે, આ એકલો નતો વાત ખોજે નહીં.
હા હા, એ તો મને ખબર છે, તખાજી વાળો તો મોય હોય જ છે.
પેલો શંભો એ રહ્યો એ, અને પેલા હુરા ભાઈ વાળો પેલો જીગલો
ઓવા ઓવા, એ આ હુરિયા વાળો તો યોના મારા બે ના છોકરા ખરાબ કર્યા.
કરજો ફોન ફોન બોલો કે છોકરા ફોન આલ્યા
લાવજો તમારે ફોન, ફોન લાવજો લે. એ રોવાનો નાટક કરે છે,
મારો મત યાર, છોકરું છે ભૂલ થાય, પણ એ રહ્યો કહેતો હતો પેલા બેને પૈસા કે કઢાય નહીં.
હું ભૂલ થાય.
પેલો
ફોન લાય, ખોલ લે ફોન.
પેલો જીગલો હતો ને એને કે બધા મોય કઢાયા પૈસા.
એ હુરિયા વાળા ફોન કર્યો?
પૂરાભાઈ એમ કરો, પૂરાભાઈ ફોન કરે કે તમારા છોકરાને લઈને આવો અને તખાઈને
એ હું કરું હવે, આવતા બોલવા મત ઘણી વાર.
ના ઉપાડ્યો.
હલો, અલ્યા ભાઈ, મારા ઘેર આ છોકરે છોકરે પાર્ટી કરી છે.
અરે અయ్યા મારી વાત, અરે અయ్યા પાર્ટીની વાત નહીં કરવાની.
હલો, ચાલુ રાખો.
કે કોમ છે છોકરો બે આવો માં કે છોકરો બે મારે ઘેર આવો કોમ છે એમ કહો.
શું કહો છો? એ તો હું કહું છું. હલો,
એટલે મત કહેજો.
એટલે ઘેર પરગુણો આવે છે, પેલા છોકરા છોકરાને મોકલજો, જમવાનું આવ્યું ના જવા.
અરે ઊંધો ઊંધો નથી કે બાફા લ્યા.
પૂરાભાઈ, પેલા તખાભાઈ વાળા શંભુને કહેજો. ઓય ઓવા ઓવા ઓવા, આવો તમે લઈને છોકરાને લઈને આવજો.
કોમ છે કે કોમ છે,
ઓવા, અને પેલા ખેતરમાં એ તખાભાઈ હોય તો તખાભાઈને સમાચાર આલજો. ઓવા, ઈવન છોકરાને લઈને આવું બે જણા. ઓવા, મારા ઘેર.
કોમ છે કે કોમ છે?
ઓવા ઓવા, હો કે કોમથી.
કેમ ભરતી બહાર પડી શકે લ્યા?
ઓવા ઓવા, એના માટે.
સાંભળ્યું?
ઓવા ઓવા, ભરતી માટે છે.
હા હા, ફોર્મ ભરવું છે.
ઓવા, ફોરમ ભરવા માટે. શું કીધું?
પચાસ પચાસ હજાર કે પગાર છે.
પણ જલ્દી આવજો ને કે પછી વળી પાછું વેરાઈ જાય.
ઓ ભાઈ સહી કરવાની છે.
ઓવા ઓવા, હો, હા, આવું જ છે હાલ તું વહેલા ઊભો થાજે.
હા ભાઈ બેહો બેહો છોકરા, તમે આવા બોલતા નહીં હો.
મને શરમ આવે તો તને બોલવો ને.
હવે
હા, મારે પણ આમાં મારે કોક તો કહેવું પડશે કે લે આ તારો ફોન.
ઊભો થઈ જાય તો આ બાજુ આવી બેહો બેહો.
આ ફોને મારે હવે અમે લઈ લેવ તું હોય તો બેહો તમે હોય.
હા ફોન જ લઈ લ્યો, હું તો એમ કહું છું. મારી બેહો કે તમે બેહો નહીં માની લે, હું શું હવે તો બેહો.
કને કીધું તું લે તને પહેલું તો?
અલા તમારી ડોશે શોખન જો હાથ અડાડો તો તાની
એટલે હાથ ના જાડતો પછી શીખવામણ તો આલવી પડશે કે તમે હવે ગયડા છે, કોક તો કહીએ કોક ને.
ઓ પેલા હું તો કઈ કઈ થાચ્યો, હું તો ખાસી છે ખોમન આલી છે.
આ ગેમો બેમો કોને રમવાનું કીધું તું તને?
કોઈને ના હું રમતો.
હવે તો વાત કરી લે તારા બાપા.
રમતો તો તે. અને ટૂંપો ખાવાનું કને કીધું તું?
ટૂંપો ખાવાનું હું કહેતો હતો કે મારા કાકો ઘેર જોઈ તો મારશે, એના કરતા ટૂંપો ખાઈ મરી જાઉં.
ટૂંપો ખાઈને કે જીવી જોઈ એ તો ટોટિયા તોડવા પડે ટૂંપો ખાય તો.
ના મરી જાઉં
એમને ના ટૂંપા ખવડાતા, જેને ખાધા હોય એને પૂછજે.
એ તો મરી જાય, મારે તો જોવું તું.
તાણે ગેમો રમે તો તને શરમ આપી દો થોડી.
આ તારનો છોકરો જ એવો થઈ ગયો છે, ફોન આયા ને બગડ્યો છે.
ભાઈ, આ તો ખરાબ કરી મને ભિખારી ધ્યાસણે કર્યો હોય નહીં તો મને આવી ખબર, પણ આવી ખબર હોત તો હું બીજાના કોકના ખાતામાં ખવડાવત પૈસા.
તાની હું આ ફોન આયા ફોન ત્યારથી બધા બગડી ગયા છે છોકરા. આ રાતે ગોમમાં પેલો ઝોપો નહીં, એ હું મોડા આવતો હોય ને ખેતરમાં જઈ એ કાં ચેટલો છોકરા ભાઈ ફોનના જ ગોદા મારતા હોય.
હોવા હોવા હોવા, ભાઈ એ જ કરતા હોય છે. હવે મને ખબર હતી આ જો છોડતો ન તે દાડે શું કહેતો હું તમને?
કોનો ફોન આવ્યો?
કોનો ફોન છે?
કોઈને ના આવ્યો
ફોન આવે તો મને કહેજે.
હું તો કહું છું ફોન જ લઈ લો.
ફોન તમે હાલ આગો પેલા આવે ને એના પછી બધું આયોજન કરું હું.
પણ ના આવતો રે રાખો.
પચાસ હજાર રૂપિયા એક હું છું કોઈ નાની મોટી રકમ ના કહેવાય લ્યા.
પચાસ હજાર કને કહેવાય તાણા?
આની તમે ફોન રાખો લે, ફોન રાખો નક્કી પછી આ આ તમારા બાપ છે ને ધ્યાન થઈ જાય લ્યા.
અત્યારે વિવાહ થઈ જાય પચાસ હજાર ના અડધા વિવાહ. તાણા
એ કયો ટૂંપો ખાધો તો.
ટૂંપો ખાતો તો તો પછી
બસ બસ હવે ઓછો રે.
હા નટુભાઈ, મજામાં?
આવો રે, આવો રે. હા હા, પેલો મોતો લેતા ઉભો થા.
નટુભાઈ આવો આવો.
આવો, ખાટલો લેતા હેડ.
આવો એ મોતો લે લે છોકરા. મજામાં કે ભાઈ?
સાચે હવે બેચે પાણી પર.
ના ના, ખાટલો આવે છે, બે આવો, ઉભા રહો.
કાંઈ ઘણો લમણો છે લે તો બોલાઈ નો અને તું લ્યા
આવો
અરે હુરાભાઈ નો ફોન આવ્યો કે
કોઈ ચાલો, આમ આડો ઢાળ.
મારા બેટા દેખાય છે જેવા જો કે
નટુભાઈ, અરે
હા,
લંગોટિયા જેવા બધા.
હુરાભાઈ નો ફોન આવ્યો, કોઈ સહીઓ કરવી છે
એ ઓય ઓય ઢાળકી લ્યા.
ઓ ઓ સહીઓ કરવા બોલાય તમારે.
એટલે કીધું હેડો તાન જઈએ.
હા એટલે
હા, એટલે પેલા
એટલે તો કીધું જતા એક આપડે.
પેલો ફોન મને એક જણી આલ્યું કા
ફોરમ ભરવું છે.
હોવે હોવે.
એ બધું સહયોગ કરાઈ ગયો પડી.
હા ના બરોબર છે.
બેઠ લે, ઓય બેઠ.
આવરે ઓય આવરે ઓય
એ એ તમે બે ઓય આવો,
અરે ઓમ બેહો લે છોકરો, ઓમ બેહો ફરી.
એ મોટા એમ અમે આ બાજુ બેહીએ.
તમારે થોડું કોમ છે એકન.
બેવા દે છોકરો ચાલશે.
ઓમ બેહો તો બે સહી કરવી છે.
બેઠ લે.
પેલા મોટા બે, હું તો ઉભો તો.
હવે બોલજો મત કોઈ, હું વાત કરું છું એમ.
હારું હારું ના બોલે. હા
હા કરો.
ફોરમ તો એવું ભરવાનું તું કા કાલે હું આ વાનથી ભેંસ લઈ ગયો તો નટુભાઈ, ત્યાં પૈસા ભરવા આવ્યો તો.
વાહ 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 તે ભર્યા કે ભૈયા?
અરે પણ હા તો ખો,
હા
વાત હોભળો પેલી.
પૈસા ભર્યા એક રોકડા નતા કે ત્યાં છોકરાના ખાતામાં નંખાયા.
હા, પણ મારી વાત તો સાંભળો, ખાતામાં ન આવ્યા પણ અમારું શું કામ હતું તાણે બોલાયા?
અરે પણ વાત તો હોભળો, માહોલ
હા
એ વાત તો હોભળો તમે, હું ગળગળી પાડો છો, હોભળો તો ખરા.
હવે આ તો પૂછવું પડે આ તો.
આ આ માહોલ જેવો જોમ છે.
હા હા
પછી આ છોકરાના ખાતામાં નશે પૈસા તે આ એક આ રે અને એક આ પેલો તમારો વાળો બેઠો,
હા
બે તમારા વાળા
શંભુ.
આ તઈને થઈ અને પચાસ હજાર રૂપિયા નટુભાઈના ગેમમાં કઢાઈનો છે આ છોકરા.
હા અલે શંભુડા ઉપર ઓમાય ઓય
ઓય બોલા ઓય
અરે ઓમાય તું એ ઓમાય લે, ઓમાય
હપમાં લે એ ઓય
ઓમ આવો, હું તો કહું, ઓય આગળ આવો.
ઓમાય
આગળ આય. ઓય ઓય બોલ.
ઓય ઉભા રહો, ઓય આગળ
ઓય.
એટલે હેડ કે મેલું છું.
ઓય આગળ ઉભા રાખો.
ઓય ઉભા રહો, ઉભો થા લે તું એ ઉભો થા.
ઓમ ઓમ બેહારો, ઓય બેહો તમે, તમે ઓય બેહો,
આવું કીધું હોભળ્યું તું?
હવે હા
ઓય બે એટલે.
આ હોભળ્યું તું કીધે?
અત્યારમાં બપોરે આયા કે એટલે પૂછ્યું એટલે
ઓવા
અરે એ મારી વાત સાંભળો, બધા હાથે
હા
વાત હોભળો.
મત બોલો, ઓય બેહારો એ બેના.
બે ઓય બે બેને
ઓય બેહો લે, આગળ બેહો, ઓય બેહો.
બેસ કે આ તું બેસ, તું બેસ,
બે બે બે
બે બે હો બે
તું પેલો બેસ. ના ના, તું બેસ, તું મોટો હી લે.
અલે બેહારો કે હુરાભાઈ
બે હો કે લે બે છે
બે બે બેહો
તારા ને કામ લાફડા મંડું છે
લ્યો તમે ઓય
તારે
તારો
બેસજો,
ટકાજી, તમે ઓય બેહો.
તારે.
બે ભાઈ
તમે ઓય બેહો, હું ઊભો રહું છું. ઓય તમે બેહો.
એ વાત લા કે તને ફોન તો ઓને કર્યો તો કે તું ઓને કર્યો તો લે?
હા
અને કર્યો તો
શું કર્યો તો લે?
એ મને એને વાત કરી દે કે હું કરે.
ના, પેલો ફોન આનો આવ્યો તો મારા ઉપર.
એ કાલે શું કહેતો હતો કે મને ફોન કરજે કે હું કરે.
વધારે પૈસા ગધાએ નંખાયા કરે મોય જામો
આ જીગાય
એના હાથે નો છે તા.
તો તારો બાપ કમાય છે એક તો બીજો છોકરો લે કોઈ જીબ્બા નહીં દેવાના લે તારે.
પણ એના હાથે નો છે, હું તો ખાલી બતાવી તું કોમ કરવાનું એવું.
પૂરે આમ ખબર રાખો, ખબર રાખો, ઘેર છોકરાને થોડો આખો રાખો.
આખો તો રાખું છું ને.
આ પચાસ હજાર હારી ગયો.
અરે રાખ્યો આવો ને આવો. એકા નટુભાઈ વાના તો નટુભાઈ ના તો પૈસા જ્યાં, પણ તખાજી તમે થોડી હોર રાખો છોકરોની, અને તમે વકલે થોડું આમ કોઈ રાખો છોકરા નાખો.
પૈસા કહેવાના છે.
હા હા એ તો એ તો
પચીસો પચીસો રૂપિયાનો આ છોકરો કે મારા કન દાવો પડાવી લ્યો.
મારી વાત સાંભળજો ભાઈ, આ પચાસ હજાર તો વાત ઠીક છે, પણ આ છોકરો હું ખોઈ દેવો કે ના ખોઈ દેવો?
અને આ છોકરાને હું લઈને આવ્યો પેલી નવસારીમાં ટૂંપો ખાવા ગયા તા બારે બાર.
ટૂંપો ખાવા ગયો તો
પણ આ છોકરાને મેં કીધું કે હું તો દોસ્તારો ભેગો થયા છે પાછો.
એટલે તમે આ જોજો હાલ કોઈ નહીં બોલતા લે તમારા છોકરોને, તો પછી તમે છોકરો તમારા ઘરમાંથી પૈસા વાપરી ખાય તો શું
એટલે જુઓ,
હા
કરશો કરે તમે?
આ મારે કોઈ કહેવું ના પડે ને, તમે બે આવા ઉંમર વાળા છો.
અને એવું કે ખબર હે, હું ગામમાં થઈને હાલ આવું કે દોસ્તાનો ફોન આવ્યો.
હોવા એમને આ હું તો છોકરો ખોઈ બે હોત કે
ના ના નટુભાઈ, આ જુઓ કે ઓન ખાલી આ પચાસ હજાર તમારા જ્યાંથી વાત કરીએ તોય જો આવ્યો ને આ બે ડોહા તો કેવા બેઠા છે સુખ શાંતિ,
જુઓ, અમારે કોઈ કહેવું ના
અરે
તને ચીજો જીત્યા હોય
પડે.
અરે આથી દવરાય ખરું.
હું નતો જોઈને ફોન કર્યો તો.
ફટકાવો, હું તો કઉ છું.
ઘેર જઈને કોઈક ધપ્પો આલજો.
હવે
મને ઓમાં
કાકા મને બોલાયો તો,
ઉભા કરો ઉભા કરો
કોનમાં કોઈ કોનમાં
બોલાય ફોન
નટુભાઈ.
કોનમાં કોનમાં કહું ઓમ ભાઈ ખબર પડતી ના પેલા પૈસા કાઢી નાખો.
ફોન કેજો.
ખબર પડતી ના? દોસ્તાનો ફોન આવે છે કે
આમ તાકો અમે રવા દો, અમે ઘેર જઈને જે
હા
ના, હું નતો અને
ઠપકો આલવો હોય આલજો.
અરે નટુભાઈ, હવે
ફોન કર્યો તો.
નાટોભાઈ મેં હું લઈ
હાલ તો હું માર્યા જ બરોબર, પણ ઘેર જઈને એવો ઠપકો તો હું
હા,
એ નાટોભાઈ,
આલો પાછો.
અને આ મોબાઈલ મોબાઈલ મોટા લઈ લો, ગેમો બેમો બંધ કરાવો.
એ નાટોભાઈ, મેં કોઈ ફટકાવો, મૂકો છું,
મોબાઈલ હું લઈ જ લ્યું હવે સાથે.
બોલા એક એક હાલવા જઈને
ફટકાવો ફટકાવો
એક એક આલો કે તમે તાર
મને મારા છોકરાને ખરાબ ખરાબ કરે બેને.
ફટકાવો ફટકાવો.
તમે ના ઠોકો
આમાં શું કેવું મારે હવે?
બે બે વધારે ઠોકો, મારા હાથે બે વધારે ઠોકો તઈ તાર.
મારા તો કોઈ મારવા નથી આમાં. ના રે, હવે
હોવા મફત રોટલા ખવડાવવા આવે છે ને મારો મારો કરી રહી.
યાર ઓ શોભા રે શંભુરિયા,
હેડો હેડો ઘેર હેડો, તો બોધીને કૂટો.
આ જો કે અમુક બોલાય તમે બે ઝાબલાવો કે
પેલા સાપરામ લઈ જઈને કૂટવા છે હમણાં જો વારું.
બેહો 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 જી
નાના મોટા મોઢા ચડી ગયા છે.
સરપંચ સરપંચ કેવું બોલ્યું બા?
લે હેડો.
તારા
બેહો બેહો નટુભાઈ બેહો તકાજી.
જો હું કહું છું
હવે પચાસ હજાર નો રોવા તો મારે બેહવું પડશે કે હવે
આ નટુભાઈ, હું તો એમ કહું છું,
આ તારા છોકરાએ ફોન કર્યો.
તમારા છોકરાએ બોલાયા હતા, અમે નતા જ્યાં.
છોકરા પર તમારે ન જવાય.
એ રાગે બોલ.
આ નટુભાઈ, હું તો એમ કહું છું કે આવા છોકરા જોતા હોય ને તો થોડી તમે નજર રાખો ને થોડી અમે રાખીએ.
હોવે, હું તો આ લઈ લીધો, જુઓ આ ફોન લઈ લીધો, હવે ફોન નહીં પાડે રે.
હા, અરે
હું તો નવો ફોન
આ તો
બોલાય લે, ફોન
લાવ્યો તો આલી દીધો.
મારી વાત સાંભળો, આ તો ખાલી તમને બોલાય કે નકર જો હું પાછો ખબર તો છે કે હાથોનો છૂટો છું એ.
લાય. લ્યો લ્યો નટુભાઈ, હવે આ હો
સખાભાઈ, હવે હું તો એમ કહું છું કે અમે તમારા તો આ બે છોકરા તમારા રીતે અમે તમારે જે બે સેકન્ડ ઘેર જઈને કરવી હોય, શિક્ષા કરવી હોય એ કરજો. હવે હું કહું, હા બરોબર,
એ તો નટુભાઈ જો મોબાઈલ લઈ લીધો છે અને હજી ઘેર જઈને થોડી શિક્ષા હું કરો પાછો.
હા એ કરજો. પણ હું એમ કહું છું કે હવે ખરાબ છોકરો હતી, આ
કાકા
હું કહું છું હું કહું છું આ છોકરાને કે આ ગેમો બેમો ના રમવાની આમાં, બીજું તો હું કહું તારે
છોકરાને મત બગાડજો. તાણા
કાકા મોઈ તમારો ફોન વેચી મારે નવો.
અને ગેમો રમી હોત ને તો બંગલા બનાવ્યા હોત, આ તો પૈસા ધોઈ છો મોદી.
તાણા આ કરશનભાઈ સારું કહેવાય, છોકરાને ભાળી ગયા
વાત સાચી હે કે
ના સાચી છે.
લઈને આયા.
એમ મુયા કરશનભાઈ,
હા ભાઈ, કેવું છે ખબર છે આમાં તો પૈસા જો આવી ગેમોમાં પૈસા ડબલ થતા હોત નહીં તો પછી અમે ગધા મજૂરી કરીએ છીએ, એવું કરવા કરો ના
હા
સાચી વાત છે,
ઘેર મોટો મોટો મકાન બનાવી ઘેર બેઠા હોત.
સાચી વાત છે.
એટલે હું તો એમ કહું છું લે છોકરો કે આ રમતા હોય ને તો છોડી મેલજો પાછા.
આમ આમ જો લ્યા
અરે નટુભાઈ, તમે પાછા ખબર રાખજો, છોકરાનું હોય હાથી નાથી રાખો પાછા.
હું તો ગેમમાંથી નવો ફોન લાવ્યો હતો.
હવે પટી જો સોણ ભરાવવું છે એને તો એના
ઓવે
હું બધા કમન કાલ કીધું હતું કે મારા તબેલા મેં કીધું પચીસ ભેંસો છે બરાબર નું સોન ઉપાડતા, અને આ સોન સોન ઉપાડજો ને તારા હું ફોન જ થા તાની
આ એરિયો જ કામ કરવું છે. આ પચાસ હજાર વસૂલ કરવા હું તો જુઓ ખાલી.
અરે હવે લમણે હાથ લઈને બેઠા છે પાછા.
ઓવા તે પણ ઈયોને ચો જ્યાં
પચાસ હજાર હાલી ગયા એટલે
દયા આવે છે લ્યા બતા તારે તારે કમાવા જાવજો ભાઈ,
એમ ને
હા
ખબર પડી.
ઈયોન તો જો ચિંતા છે કને હાલવાના છીએ.
હા એ તો એ જ કથા
અને હજી તો એની માને તો ખબર જ નહીં
ના
હા હા નટુભાઈ,
તોડશે
હા
હવે જો તમારે પચાસ હજાર જાય તો બરોબર છે, પણ હવે ખોટું ના લગાવતા.
વાત સાચી.
આમાં જેમાં મહત્વ છોકરો બચ્યો એનું મહત્વ છે, બીજું કોઈ ને તાણે
ના હવે એ તો બધા એ જ કથાણામાં શું કરીએ.
તો યાર ખબર રાખવી પડે.
આ ફેરે કમાઈને કરશો.
પેલા છોકરો પેલા લાડ કરશે ને હવે પછી કોકનું નુકસાન થાય તો કાલ ઈવાનું થયું, કાલ તમારું થાય તો પછી તો છોકરાને બે લાફડાવી પડી લે.
વાત વાત સાચી હે.
એટલે હમણાં હું ખાઈ નાખું, હું હાથોનો છૂટો છું ના કહું વાહન તો હમણાં હાલ સીધા કરી નાખું હું
એ
વાત સાચી છે.
તાની.
ઉઠો લે હેડો.
બોલતા નહીં એટલે હોભળ્યો.
પણ કરશનભાઈ માર્યા તો ખરા, હવે કેટલા મારે હવે કયો.
ના, હવે તમે તમારી રીતે કોઈ મારવાનું
આ તો
અમે હેડજો
છે?
મને ચોક રસ્તામાં જો ભેગા થઈ જાવ ને તારે તો એની તોળતમાં કહેવાય નહીં
ઘેર ઘેર હેડો.
અરે અને અમે હું કહું છું, હવે તો અમારે રમતા હોય ને તો તમે તાર ધીબેડજો, અમે કોઈ વાંધો નહીં.
આવું કદી. તાની અલા ઘણા ભાઈ અમે તો મરી ગયા છે, ઘણા ભાઈ ભેખારીયા થઈ ગયા
હા
સાચી વાત છે, સાચી વાત છે.
નટુભાઈ. તાની
લે હેડો.
તાણા
ખબર પડે લે તમે આ વાવડા ગયેલા છે, મજૂરી કરો મજૂરી, ખબર
હેડો હેડો હેડો.
જેમો રમ જેમો રમ.
નહીં પડતી. આ રખડેલો થઈ ગયા છે, રખડેલો,
નટુભાઈ હવે ચિંતા મત કરજો હો.
આવજો, અમે સંભાળ રાખજો.
બીજું કઈ નહીં, આ કોઈ જ નથી.
સારું સારું.
મારી વાત સાંભળજો, આ બે છોકરા ખરાબ છે. આમાં હું તો કદી ઓના એના કરે જવાય ના દઉં હું તો.
તાની તમે એક કામ કરો, મેકલી દો મારા હાથી, મેકી દો સોણમાં વીસ હજાર રૂપિયા પગાર આલો, પણ મેકલી દો મારા હેડજો.
હા ભાઈ, એ તો એમ જ કરું છું મને ભાઈ. એ પચાસ હજાર વસૂલ ઓના કને જ કરાવ બાદ.
તાની લે ખબર સમજો, થોડા સમજો તો ખબર પડે તમારે.
તાણા આમાં તો જો જો ને ટોટીઓ ભાજી નો કોઈ ખબર રાખજે.
હવે નહીં જવું તોય.
ઓહ તાણા એ તો ખરાબ છે, તારે ખરાબ થવાનું છે યોના માટે.
તમારા દાડે હે થાય ને એ કઈ વાર બધી ફોન થાય. અલા કોઈ હગવાની કરે, કોઈ હગવાની કરે તમારો.
તાણા આવું કોઈ સમજાવવા વાળું નહીં મળે.
લો નાટોભાઈ, મુયા ની
હવે નહીં રમવું.
અને મરી ગયો હોત તો
આકડું લે સાંભળ્યું, મુયા ની આકડી આ બચી જાય મેન મહત્વ છે, બીજું કોઈ નહીં.
અને તાણાના ટૂંપા બુંપા ખાવાનું છોડી દે આમાં લોકોના વાદે વાદે.
હો લે મુયા જાઉં, મારે હજી કોમ છે, બાન લેતા લેતા આવ્યો છું ભાઈ.
ભાઈ ચલો આવજો તાણા. હો સારું, હળો.
હો એ સારું, આવજો હો.
હા હેડો, હવે કોમો વળજો.
હા.
હા.
આવો ભૂખ લાગી.